ભાવનગરના ડીમાર્ટ નજીકની ઘટના છે કે જ્યાં નવજાત શિશુ મળી આવ્યાની ઘટના બનવા પામી છે. કળિયુગની જનેતા મમતા ભૂલી છે અને ટોપ થ્રી સર્કલ નજીક આ ઘટના બની હતી. નિષ્ઠુર માતાએ નવજાત બાળકને બાવળના કાંટામાં ફેંકી દીધું હોવાનું સામે આવ્યું છે. નવજાત શિશુ બાવળની કાંટામાં કલાકો સુધી લટકતું જોવા મળ્યું હતું. બાળકના રડવાનો અવાજ આવતા જ સ્થાનિક લોકો દ્વારા તપાસ કરવામાં આવી, ત્યારે સ્થાનિક લોકો દ્વારા તપાસ કરતા બાળક જીવિત હાલતમાં હોવાનું સામે આવ્યું, ત્યારે સ્થાનિક લોકોએ તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. પોલીસ અને એકસો આઠનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. બાળકને રેસ્ક્યુ કરી તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યું હતું. બનાવના પગલે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. નોંધનીય છે, કળિયુગની જન જનેતા મમતા ભૂલી હોય તેવી ઘટના ભાવનગરના ડીમાર્ટ નજીક બની છે. ડીમાર્ટ નજીકથી નવજાત શિશુ મળી આવવાની ઘટના છે. ટોપ થ્રી સર્કલ નજીક આ ઘટના બની હતી. નિષ્ઠુર માતાએ નવજાત બાળકને બાવળના કાંટામાં ફેંકી દીધું. નવજાત શિશુ બાવળના કાંટામાં કલાકો સુધી લટકતું રહ્યું, ત્યારે બાળકના રડતા અવાજને લઈ સ્થાનિક દ્વારા તપાસ કરતા બાળક જીવિત હાલતમાં હોવાનું સામે આવ્યું, ત્યારે સ્થાનિક લોકોએ તાત્કાલિક પોલીસને જાણ કરી. પોલીસ અને એકસો આઠનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. બાળકનું રેસ્ક્યુ કરી અને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યું.